પલસાણા ખાતે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત લાભાર્થીઓની તાલીમ યોજાઈ હતી, જેમાં મોટા ભાગના લાભાર્થીઓ જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પીએમ વિશ્વકર્મા યોજના 2024ની આગેવાની હેઠળ ઓછી આવક ધરાવતા પાર્શ્વદભુ અથવા નાના કારીગર સમુદાયોના વ્યક્તિઓ માટે રોજગારીની તકોને ટેકો આપવા માટે નાણાકીય સહાય પ્રદાન કરે છે. વડાપ્રધાને અસંખ્ય લોકોને તાલીમ આપવા માટે કરોડોના બજેટ સાથેનો કાર્યક્રમ રજૂ કર્યો છે. આ પહેલથી કામદારોને તેમની આજીવિકા પર સકારાત્મક અસર થશે. વ્યવસાયના વિસ્તરણ માટે પીએમ વિશ્વકર્મા યોજનાના લાયક પ્રાપ્તકર્તાઓ તેમજ લાભાર્થીઓને રૂપિયા 3 લાખ સુધીની લોન અપાશે. ત્યારે આ માટે ગુજરાતમાં મોટા ભાગના ટ્રેનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે પલસાણામાં બલેશ્વર ખાતે પણ પીએમ વિશ્વકર્મા ટ્રેનિંગ સેન્ટર ખાતે સુથારી કામ, બ્યુટી પાર્લર તેમજ કડિયા કામ સહિત વર્ગના 300થી વધુ લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે.
मेरा नाम जसविंदर कौर रेनू है। मैं यहाँ पर पीएम विश्वकर्मा में ट्रेनिंग लेने के लिए आई हूँ। मैं कड़ोदरा से हूँ और मुझे यहाँ पर ट्रेनिंग लेने में बहुत अच्छा लग रहा है और ट्रेनीज़ बहुत अच्छे हैं और उसका मुझे मेरे बिज़नेस पे लाभ मिलने वाला है। और मेरी 6 दिन की ट्रेनिंग पूरी होने वाली है और उसके बाद मुझे 15,000 की किट मिलने वाली, 500 रुपये स्टाइपेंड मिलने वाला है और उसके बाद मुझे मेरे बिज़नेस बढ़ाने के लिए मुझे 3 लाख का लोन बहुत कम ब्याज पे मिलने वाला है। और मुझे यहाँ पर ट्रेनिंग लेने में मुझे बहुत अच्छा लगा, ट्रेनीज़ बहुत अच्छे हैं।
कितना लाभ हो सकता है आप लोगों का, कितना फायदा है?
मेरे को बहुत ज़्यादा फ़ायदा है क्योंकि कोविड के बाद में मुझे बिज़नेस में बहुत लॉसेस आए थे, उसके बाद अभी मुझे थोड़ा राहत मिल रही है, थोड़ा मुझे बिज़नेस बढ़ाने के लिए अच्छा रहेगा।
कौन से फील्ड में थे आप?
मैं पार्लर में हूँ।
જી, તમારું નામ?
મનોજભાઈ સુથાર. અહીંયા જે પીએમ વિશ્વકર્મા ચાલે એમાં હું ટ્રેનર તરીકે છું, બરાબર.
શું યોજના છે આ પીએમ વિશ્વકર્માની યોજના કઈ રીતની છે અને કઈ રીતની તાલીમ પૂરી પાડવામાં આવે છે?
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ સાહેબ દ્વારા અહીંયા જે પીએમ વિશ્વકર્મા ટ્રેડ જે એમને ઓપન કર્યો છે, એમાં નાના નાના લાભાર્થીઓને લાભ મળે છે. જેવું કે સમજો કે સુથારી કામ, તો સુથારી કામમાં જે નાના ટ્રેનર હોય, જે પોતે ગામડે કામ કરતા હોય યા પછી સિટીમાં કામ કરતા હોય, એ પોતે બિઝનેસ ના કરી શકે, એના માટે આપણે જે વિશ્વકર્મા સહાય કરીને સાહેબે કાર્પેન્ટર એમ કરીને 18 આપણા ટ્રેડ એમને ઓપન કરેલા છે. અહીંયા અમારા સેન્ટર ઉપર અત્યારે ત્રણ ટ્રેડ ચાલે છે, બરાબર. એમાં એક કાર્પેન્ટર, મેસન એટલે કડિયા કામ અને એક બ્યુટી પાર્લર. એમાં ત્રણમાં અત્યારે અમે લોકોને ટ્રેનિંગ આપીએ છીએ.
ટ્રેનિંગ વખતે કઈ કઈ સુવિધાઓ ધ્યાનમાં રાખવામાં આવે છે તેમજ સેફ્ટીઓ કઈ રીતની ધ્યાનમાં રાખવામાં આવે છે?
અમે ટ્રેનરોને સ્ટાર્ટમાં જે સ્ટાર્ટ 0 પોઈન્ટથી 100 પોઈન્ટ સુધી બધી જ ટોટલ તાલીમ અહીંયા આપીએ છીએ, બરાબર. પહેલું કે સ્ટાર્ટમાં સેફ્ટીથી માંડીને એ લોકોને safety shoes, safety gloves, helmet એ બધા પ્રોવાઈડ કરીએ છીએ, બરાબર. પછી એમને મશીન વિશે માહિતી આપીએ, પ્રેક્ટિકલ લઈએ, થિયરિકલ લઈએ, વાયવા લઈએ. એ રીતે અમે આ લોકોને ટ્રેડ કરીએ.
શું લાભ મળવા પાત્ર છે આ લોકો?
આમાં જે પીએમ વિશ્વકર્માની અંદર જેને ફોર્મ ભર્યું હોય, બરાબર, અહીંયા ટ્રેનિંગમાં આવે, એના અમે પર ડે ગવર્મેન્ટમાંથી 500 રૂપિયા અપ્રૂવ થાય છે, પ્લસ 500 રૂપિયા એ લોકોને ભથ્થા તરીકે ભાડા પેટે મળે છે. નેક્સ્ટ એના પછી 15,000ની ટૂલ કીટ આવે છે. ટૂલ કીટ આવ્યા પછી એ લોકોને ગવર્મેન્ટ, આપણે ભારત સરકારમાંથી એ લોકોને સર્ટી મળે, બરાબર, ગવર્મેન્ટ પીએમ વિશ્વકર્માનું. અને એના પછી 1 લાખ રૂપિયાની 5% લેખે એ લોકોને, નાના માણસોને લોન મળી રહે અને એમને કોઈ ગેરંટેડ વગર સરકારશ્રી આપણને સપોર્ટ કરે છે, સહકાર આપે છે.
Okay, done.